બે વર્ષ પૂર્વે ભરતનગરના એકતરફી પ્રેમીએ મિત્રની પત્નીની હત્યા કર્યાનો કેસ ભાવનગર સેશન કોર્ટના ન્યાયમૂર્તિ સમક્ષ ચાલી જતા પાગલ પ્રેમીને આજીવન કેદની સજાનું ફરમાન. શહેરના ભરતનગરમાં બે વર્ષ પૂર્વે કોમલબેન શૈલેષભાઈ હિરાણીની હત્યા કરનાર એકતરફી પ્રેમી દીપક રાજેન્દ્રભાઈ ભટ્ટ સામે સેશન કોર્ટમાં કેસ ચાલતો હોય, જેમાં ન્યાયમૂર્તિ સુભદ્રાબેન બક્ષીએ સરકારી વકીલ વિપુલ દેવમુરારીની દલીલો અને લેખિત તથા મૌખિક પુરાવાને ધ્યાને રાખી હત્યારા પ્રેમી દીપક ભટ્ટને કસૂરવાર ઠેરાવી દસ વર્ષની સજાનું ફરમાન કર્યું હતું.